gujarat મેરીટાઈમ બોર્ડના સંવેદનશીલ દસ્તાવેજો પૂરા પાડ્યા હતા. એ બાબતે એ ક્લાર્કની ધરપકડ બી થઈ હતી, પરંતુ એને હોસ્પિટલમાં દાખલ કરાયા પછી એ ક્લાર્કનું મોત થયું છે. gujarat મેરીટાઈમ બોર્ડના એક ક્લાર્કે એક અંગ્રેજી છાપાના પત્રકારને gujarat મેરીટાઈમ બોર્ડના સંવેદનશીલ દસ્તાવેજો પૂરા પાડ્યા હતા. એ બાબતે એ ક્લાર્કની ધરપકડ બી થઈ હતી, પરંતુ એને હોસ્પિટલમાં દાખલ કરાયા પછી એ ક્લાર્કનું મોત થયું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. તમને કદાચ યાદ હશે કે ગયા વર્ષે અંગ્રેજી છાપાના એક પત્રકાર મહેશ લાંગાની ધરપકડ થઈ હતી અને એની સામે પાંચ જેટલી એફઆઈઆર કરવામાં આવેલી છે. હવે પત્રકાર મહેશ લાંગા છે એની સામે જે પાંચ એફઆઈઆર થઈ એની પહેલાં તમને વાત કરું તો સૌથી પહેલી એફઆઈઆર થયેલી હતી કે ગુજરાતની અંદર બસો ને વીસ જેટલી સેલ કંપનીઓનું જીએસટી નેટવર્કનું એક બહુ જ મોટું કૌભાંડ બહાર આવ્યું હતું અને આ જે જીએસટી છેતરપિંડીનો કેસ હતો એમાં મહેશ લાંગા સામેલ હતો એવો એની પર આરોપ લાગ્યો હતો અને એમાં એની સામે એફઆઈઆર થયેલી હતી. બીજી એફઆઈઆર થઈ હતી બાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે gujarat મેરીટાઈમ બોર્ડના મહત્ત્વના સંવેદનશીલ દસ્તાવેજોની ચોરી અને કબજાનો મહેશ લાંગા પર આરોપ લાગ્યો હતો. ત્રીજી એફઆઈઆર થઈ હતી એક ઉદ્યોગપતિ સાથે અઠ્યાવીસ પોઈન્ટ અડસઠ લાખની છેતરપિંડીનો આરોપ હતો. ચોથી એફઆઈઆર જે મહેશ લાંગાની સામે થઈ હતી એમાં જીએસટી ચોરીના કથિત મામલાની અંદર રાજકોટ પોલીસની અંદર એફઆઈઆર થઈ હતી. અને પાંચમી એફઆઈઆર જમીન દલાલ જમીન દલાલની પાસેથી ચાલીસ લાખ રૂપિયાની ખંડણી વસૂલવાનો મહેશ લાંગા પર આરોપ હતો અને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ ક્રાઇમ બ્રાન્ચની બે ફરિયાદને આધારે મહેશ લાંગાની સામે તપાસ પણ કરી હતી. હવે આ આખા કેસની અંદર જે ગાંધીનગરના ડીવાયએસપી ડીટી ગોહિલે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે જે gujarat મેરીટાઈમ બોર્ડનો એક ક્લાર્ક છે નિશિત જાની, એણે આ પત્રકાર મહેશ લાંગાને મેરીટાઈમ બોર્ડના જે એકદમ સંવેદનશીલ અને મહત્ત્વના દસ્તાવેજો હતા એ એને પૂરા પાડ્યા હતા અને એની જે અમે મહેશ લાંગાની આખા કેસની જ્યારે તપાસ કરી રહ્યા હતા ત્યારે આ વાતની ખબર પડી હતી અને સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે આ ગુજરાત મેરીટાઈમ બોર્ડના ક્લાર્ક નિશિત જાનીની ધરપકડ કરવામાં આવી હતી. અમે એની ધરપકડ પહેલાં ગાંધીનગર સિવિલ હોસ્પિટલના ડૉક્ટરોનો અભિપ્રાય પણ લીધો હતો અને ડૉક્ટરોએ એવું કીધું હતું કે એ ધરપકડ કરવા માટે યોગ્ય છે, કારણ કે એનું જે સીટી સ્કેન છે એ પણ સામાન્ય હતું, એનું બ્લડ ઓક્સિજન હતું એ પણ નાઇન્ટી સિક્સ જેટલું હતું. એટલે ગાંધીનગર સિવિલ હોસ્પિટલના ડૉક્ટરોએ અમને કન્ફર્મેશન આપ્યું, એ જ પછી અમે નિશિત જાનીની ધરપકડ કરી હતી. પરંતુ એને કોર્ટમાં રજૂ કર્યો અને એ એક દિવસની કસ્ટડી મળી હતી અને એને સેન્ટ્રલ જેલમાં મોકલવામાં આવ્યો હતો. પણ એની જે તબિયત ખરાબ હતી અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, એમાં એનું મોત થઈ ગયું છે. હવે ગુજરાત હાઈકોર્ટે આ પહેલાં પોલીસને એવું કીધું હતું કે તમે નિશિત જાનીની ધરપકડ કેમ નહીં કરી? તો પોલીસે એનો જવાબ આપ્યો હતો કે અમે ધરપકડ કરવા માટે ગયેલા, પરંતુ નિશિત જાની છે એ બેડ રેસ્ટ પર હતો, એ બીમાર હતો, એટલે એની ધરપકડ નહોતી કરવામાં આવી. પરંતુ સપ્ટેમ્બર એ પછી એ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં ફરીથી ગુજરાત મેરીટાઈમ બોર્ડની અંદર જોડાયો હતો અને એટલે સત્તર સપ્ટેમ્બરે એની ધરપકડ કરવામાં આવી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.